ડાંગ જિલ્લામાં મનરેગામાં વિજયભાઈ પટેલ સાહેબનો ભાઈ છે એ વાત સમગ્ર દિલ્હી સુધી ખબર છે. ગણપત વસાવા સાહેબને મેં છે તો જ્યારે મંત્રી હતા ત્યારે એમને મેં રજૂઆત કરેલી કે આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ, પણ ગણપત વસાવા સાહેબે કીધું કે પુરાવા શું? હું પુરાવો હું પોતે છું, મારી પાસે મારે પણ પૈસા આપવા પડ્યા છે. લાલભાઈ છે, લાલભાઈ પાસે પણ પૈસા માગ્યા હતા. એક ખેડૂત પાસે ભાત વેચીને પૈસા લીધા હતા, તો કે સારું જોઈ લેશું. અને ગઈ જિલ્લા પંચાયતમાં ગણપતભાઈ વસાવા સાહેબે કીધું તો તમે ચૂંટણી લડો, ચૂંટણી લડ્યા પછી તરત જ છે તો આ વિજયભાઈના ભાઈ સુનિલભાઈને ક્યાંક કાઢી મૂકશું, ક્યાંક છે તો એને છે તો બદલી કરશું. અત્યાર સુધી બદલીઓ નથી થઈ, કાઢીઓ મૂક્યા નહીં. હમણાં ગણપત વસાવા સાહેબ અહીંયા આવીને એનું એ હજુ બદલી નથી થઈ, એને હજુ છૂટા નહીં કર્યા. એવા આ ભાજપના ટોપના નેતાઓની પરિસ્થિતિ જ્યારે આવી થતી હોય ત્યારે એ બધું વિચારીને હું પાછો કોંગ્રેસમાં આવ્યો છું.